ઇલેક્ટ્રિક ઓટો માર્કેટ કાયમી વધતી રહે છે. ઇલેક્ટ્રિક ટુ વ્હીલરથી ફોર વ્હીલર સુધી છે. હાલ જ સૌથી નાની ઇલેક્ટ્રિક કાર ઈ લાઇન બજારમાં આવી છે, જે ઈવી માર્કેટની સસ્તી અને સૌથી નાની ઇલેક્ટ્રિક કાર છે. આ ત્રણ સીટવાળી કાર છે. તેના લુકને ખૂબ જ અટ્રેક્ટિવ બનાવવામાં આવ્યું છે. લાઇન ઇલેક્ટ્રિક કારમાં નાના બોક્સ જેવા આકાર સાથે મિનિમલાઇઝ્ડ ડિઝાઇન છે. કારમાં બે દરવાજા અને બે સીટ છે. આ કાર એટલી સસ્તી છે કે દરેક લોકો તેને ખરીદી શકે છે. આ વાહનની ડિઝાઇન એવી છે કે જે તેને જુએ છે તે તેને જોતો જ રહે છે. આ કારની સાઇઝ ટાટા નેનો કરતાં નાની છે. આ કાર દૈનિક ઉપયોગ માટે બનાવવામાં આવી છે. લાઇન મિની ઇલેક્ટ્રિક કારના ઇન્ટિરિયર વિશે વાત કરીએ તો તેની વિન્ડો પાવર વિન્ડો આપવામાં આવી છે. સ્ટાર્ટ કરવા માટે પુશ બટન આપવામાં આવ્યું છે. આ સિવાય કારમાં નાની ડિસ્પ્લે આપવામાં આવી છે, જે તમારા મોબાઈલ સાથે કનેક્ટ થઈ જશે, જે સંગીત અને નકશા જેવી સુવિધાઓ આપશે. ઇલેક્ટ્રિક કારના એક્સટિરિયરની વાત કરીએ તો તેની બોડી ફાઇબરથી બનેલી છે. આ ઉપરાંત આ ઈવી કારમાં તમને LED DRL lights, projector headlamps, LED fog lamps, broad grille, chrome door handle, connected LED tail lamps, power window અને બોટલ હોલ્ડર્સ જેવા ફીચર્સ તમને જોવા મળે છે. ઈ લાઇન 2605 એમએમ લંબાઈ, 1295 એમએમ પહોળાઈ અને 1610 એમએમ ઊંચાઈ ધરાવતી નાની કદની કાર છે. તેમાં એન્ડ્રોઇડ ઓપરેટિંગ સિસ્ટમ પર આધારિત એક નાનું ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર અને ટચ સ્ક્રીન ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમનો સમાવેશ થાય છે. આ ઇલેક્ટ્રિક કાર ફક્ત બે સીટર અથવા ત્રણ સીટર હોઈ શકે છે, પરંતુ તે તેના તેજસ્વી રંગ અને આકર્ષક ડિઝાઇન માટે લોકોને પ્રભાવિત કરી રહી છે. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો આ કારમાં 2500 વોટની બ્રશલેસ મોટર લગાડવામાં આવી છે. ઈલાઇન ઇલેક્ટ્રિક કારને 50 કિલોમીટર પર અવરની ટોપ ઝડપે ચલાવી શકો છો. આ ઇલેક્ટ્રિક કારમાં 60 volt 58 Ah lead acid battery અથવા 60 volt 80 Ah lithium ion battery લગાવી શકો છો, જેને એકવાર સંપૂર્ણ ચાર્જ કરીને 100 કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકાય છે. તેની પ્રારંભિક કિંમત 2 લાખ રૂપિયાથી શરૂ થાય છે, જે તેને ભારતની સૌથી સસ્તી ઇલેક્ટ્રિક કાર બનાવે છે. તો મિત્રો, આ હતી સૌથી નાની ઇલેક્ટ્રિક કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.